આજે હું તમારી સાથે શેર કરવાની છું ભૂંગળા બટાકાની રેસીપી. એકદમ તીખા તમતમતા લસણિયા બટાકાની સાથે ભૂંગળા ખાવાની મજા જ કંઈક ઓર હોય છે અને ખૂબ જ ઝટપટથી બનીને તૈયાર થઈ જાય એવું આ સ્ટ્રીટ ફૂડ એકવાર તો ઘરે ચોક્કસથી બનાવવા જેવું છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. ભૂંગળા બટેકા બનાવવા માટે અત્યારે મેં 750 ગ્રામ જે નાની બટેકી આવે છે ને એ લીધી છે. પાણીથી એને બરાબર સાફ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને પ્રેશર કૂક કરવાની છે. તો 1થી 1.5 વિસલમાં જ એકદમ સરસ રીતે પ્રેશર કૂક થઈ જશે, બહુ વધારે ઓવરકુક નથી કરવાનું. તો 1 કપ જેટલું આપણે એમાં પાણી એડ કરીશું. 1થી 1.5 વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરવાનું છે. નાની બટેકી ના હોય તો તમે થોડા જે મીડિયમ સાઇઝના બટેકા આવે છે એ પણ લઈ શકો. તો 2 વિસલ લગાવવાની. બટેકા બફાઈ જાય એટલે એની છાલ કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે આ રીતે એક પહોળું વાસણ લઈશું અને એની અંદર આપણે તેલ એડ કરવાનું છે. તો લગભગ અત્યારે મેં 3 ટીસ્પૂન જેટલું તેલ એની અંદર એડ કર્યું છે અને સિંગતેલનો ઉપયોગ કરશો ને તો સુગંધ ખૂબ જ સરસ આવશે, સ્વાદ પણ વધશે અને સુગંધ ખૂબ સરસ આવશે. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો 3 ટીસ્પૂન જેટલું મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. હાફ ટીસ્પૂન આપણે એમાં હળદર નાખીશું, જેથી મરચાંનો કલર છે ને એકદમ સરસ ખીલે. અને આપણે આમાં સંચળ એટલે કે બ્લેક સોલ્ટ એડ કરવાનું છે, તો 1 ટીસ્પૂન મેં સંચળ એડ કર્યું છે. મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે જે નાની બટેકી છોલીને રાખી છે એ ઉમેરી દેવાની છે. બહાર આપણે જે ભૂંગળા બટેકા ખાઈએ છીએ ને સ્ટ્રીટ ફૂડમાં, એમાં આને વધારે ચટપટું બનાવવા માટે એ લોકો આજીનોમોટો એડ કરતા હોય છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ તો આજીનોમોટો હેલ્થ માટે સારો નથી હોતો, તો એ નહીં એડ કરીએ. હવે હલકા હાથે એને મિક્સ કરી લેવાનું છે. જો તમારી બટાકી ઓવરકુક થઈ ગઈ હોય, એટલે કે વધારે પ્રમાણમાં બફાઈ ગઈ હોય, તો તમારે એને થોડી વાર માટે ફ્રીઝમાં મૂકી દેવાની, તો પછી એ નહીં તૂટે. પણ જો એ બફાઈ ગઈ હશે ને તમે આ રીતે એને મિક્સ કરવા જશો ને તો બની શકે કે ઘણીવાર એ તૂટી જાય. તો ક્યારેક ઓવરકુક થઈ જાય તો ફ્રીઝમાં એને થોડી વાર રાખી દેવાની. બરાબર મિક્સ કરી અને આ પ્રમાણે મસાલો કરી આપણે એને લગભગ 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણા જે લસણિયા ભૂંગળા બટેકા છે ને એનો સ્વાદ એકદમ બહાર જેવો આવે. તો હવે આપણે પહેલાં તો ભૂંગળા તળી લઈએ. તો બટાકાને આ રીતે મસાલો કરીને રાખી મૂકીએ, પછી સાઈડમાં આપણે આ રીતે ભૂંગળા તળી લેવાના છે. તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં આ રીતના લાંબા ભૂંગળા મળી જશે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય ને પછી તમારે એને ફ્રાય કરવાનું છે, તો એકદમ સરસ એ ફૂલશે. અને મારી કઢાઈની સાઈઝ નાની છે તો હું 2 3 2 3 કરીને એની અંદર એડ કરીશ અને તળી લઈશ.
અને તમે જો હેલ્થ કોન્શિયસ હો તો તમે આને એર ફ્રાયરની અંદર પણ રોસ્ટ કરી શકો છો, અથવા તો તમને ખબર હોય કે ઘર પાસે જે આ રીતના ભૂંગળા લઈને રેતીમાં શેકીને આપતા હોય છે ને, એમાં પણ તમે આ ભૂંગળા ફૂલાવી અને પછી ઉપયોગમાં લઈ શકો. તો આ પ્રમાણે આપણે જરૂર મુજબના ભૂંગળા તળી અને તૈયાર કરી લઈશું. તમે ઘરમાં જો કોઈ પાર્ટી હોય અને આ પ્રમાણે એનું સ્ટાર્ટર બનાવવા ઈચ્છતા હો તો પહેલાંથી જ આ ભૂંગળા તળીને રાખી શકો છો. હવે આપણે એકદમ બહાર જેવો ટેસ્ટ આવે એના માટે એક ચટણી બનાવીશું. તો એના માટે મેં લગભગ 15થી 20 કળી લસણની લીધી છે અને આ કાશ્મીરી લાલ મરચાં હતા જેને મેં અડધા કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખ્યા છે અને એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો પાણી નિતારી લઈશું. તો મેં લગભગ 5થી 6 નંગ જેટલા મરચાં લીધા છે. તમારી પાસે જો ઘરમાં ના હોય તો તમે ગ્રાઇન્ડ કરતી વખતે કાશ્મીરી લાલ મરચું નાખી શકો. કાશ્મીરી લાલ મરચાંથી કલર ખૂબ જ સરસ આવે છે અને એટલા તીખા નથી બનતા. તમને જો તીખાશ ગમતી હોય તો તમે કાશ્મીરી મરચું અને નોર્મલ મરચું લઈ શકો. એની પેસ્ટ આપણે તૈયાર કરી લઈએ. પછી આપણે એક જાડા તળિયાવાળું પેન લઈશું. તો અત્યારે મેં એક નોનસ્ટિક લીધું છે અને એની અંદર આપણે લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તમે ઈચ્છો તો તેલની ક્વોન્ટિટી થોડી ઓછી કરી શકો છો, પણ હું તમને સ્ટ્રીટ સ્ટાઇલ બતાવી રહી છું તો મેં તેલની ક્વોન્ટિટી થોડી વધારે લીધી છે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી છે એ એની અંદર એડ કરી દેવાની છે. આ લસણિયા ભૂંગળા બટેકાનો જે સ્વાદ છે ને એ આ પેસ્ટના કારણે આવે છે અને એને જો તમે પ્રોપરલી ચડાવો નહીં, એટલે કૂક ના કરો, તો પછી તમારા જે લસણિયા બટાકા છે ને એની અંદર લસણનો કાચો સ્વાદ આવશે ને ખાવાની બિલકુલ જ મજા નહીં આવે. તો આ સ્ટેજ ઉપર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી લસણની જે પેસ્ટ છે ને એને એકદમ સરસ ચઢાવી લેવાની છે. થોડું આપણે એની અંદર પાણી એડ કરી દઈશું જેથી આપણી જે પેસ્ટ છે એને બળી ના જાય. તો મેં લગભગ અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે અને સાથે આપણે બીજા મસાલા પણ એમાં મિક્સ કરી લઈએ. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કર્યો છે આખી રેસીપીમાં, જેથી કલર ખૂબ જ સરસ આવે. તો 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું. હાફ ટીસ્પૂન આપણે ગરમ મસાલો એડ કરવાનો છે અને એકદમ ચટપટો ટેસ્ટ આવે એના માટે હાફ ટીસ્પૂન આપણે પાઉંભાજી મસાલો એડ કરીશું. તમે ઈચ્છો તો નોર કંપનીનો જે એરોનેટ પાવડર આવે છે એ આની અંદર એડ કરી શકો. થોડું આપણે એમાં મીઠું નાખીશું સ્વાદ મુજબનું અને થોડું આપણે કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ નાખીશું. તો બંને મીઠાની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો. મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને આપણે એને લગભગ 4થી 5 મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ ઉપર રહેવા દઈશું, જેથી લસણ આપણું જે છે ને કાચું એ એકદમ સરસ ચડી જાય અને બિલકુલ જ કાચો ટેસ્ટ ના આવે. જો કાચો ટેસ્ટ આવશે ને તો ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો બસ આ રેસીપીમાં ફક્ત આ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારું લસણ એકદમ સરસ ચડી ગયેલું હોવું જોઈએ. તો હવે એને ઢાંકી અને રહેવા દઈએ.
5એક મિનિટ પછી આપણું જે લસણ છે એકદમ સરસ સંતળાઈ ગયું છે, ચડી ગયું છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે, તો ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અને ગેસ બંધ કર્યા પછી એની અંદર આપણે ધાણા જીરું એડ કરીશું. તો અત્યારે મેં 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એની અંદર એડ કર્યું છે અને થોડી કોથમીર એડ કરવાની છે. ધાણા જીરું છેલ્લે એની અંદર એડ કરશો ને તો ખૂબ જ સરસ સુગંધ આવશે અને ધાણા જીરું આ પેસ્ટની અંદર બાઇન્ડિંગનું પણ કામ કરશે, એટલે કે આ પેસ્ટ જે છે ને એ બટાકાને એકદમ સરસ રીતે કોટ થઈ જશે ધાણા જીરાના કારણે. તો ધાણા જીરું હંમેશા છેલ્લે એડ કરવાનું ગેસ બંધ કર્યા પછી. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે જે બટાકા આપણે મેરિનેટ કરીને રાખ્યા હતા ને એ એની અંદર એડ કરી દેવાના છે. હવે જો આ રીતની નાની બટેકી તમારી પાસે ના હોય તો તમે મીડિયમ સાઇઝના બટેકા લઈ શકો અને પછી તમારે એને વચ્ચેથી બે ભાગમાં કટ કરી દેવાના, તો પણ તમે આ પ્રમાણે ભૂંગળા બટેકા બનાવી શકો છો. જે મસાલો છે અંદર એ પણ આપણે બધો આની અંદર ઉમેરી દેવાનો છે. તો એકદમ સરસ લાલ ચટક આ ભૂંગળા બટેકા જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એવા બને છે. અને હેલ્થ કોન્શિયસ હો તો તમે ભૂંગળાને એર ફ્રાયરમાં શેકીને પણ તમે આ ડીશ એન્જોય કરી શકો છો અને તેલની ક્વોન્ટિટી તમે ઓછી કરી શકો છો. તો એકદમ સરસ રીતે આપણે એને કોટ કરી લઈશું. તમે જોઈ શકો છો બધી પેસ્ટ એકદમ સરસ રીતે એને કોટ થઈ ગઈ છે. તો છેલ્લે આપણે થોડી બારીક સમારેલી કોથમીર આની અંદર એડ કરી દેવાની છે. તો આપણા જે ભૂંગળા બટેકા છે તૈયાર થઈ ગયા છે. હવે તમે જો મોટા બટેકા લીધા હોય તો તમારે એના અડધા પીસ કરી અને પછી સર્વ કરવાના. અને સર્વ કરતા પહેલાં એની અંદર આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું, જેથી એકદમ ચટપટો ટેસ્ટ આવે. લીંબુનો રસ પણ આ રીતે ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાનો, પહેલાં ઉમેરી દેશો તો લીંબુના કારણે ઘણીવાર કડવાશ આવી શકે છે. અને લીંબુનો રસ ના હોય તો તમે આમચૂર પાવડર અથવા તો લીંબુના ફૂલનો પાવડર કરીને પણ એડ કરી શકો છો, પણ થોડો એને ખાટો ટેસ્ટ આપજો તો એ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે આ ભૂંગળા બટેકાને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી ને એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. અને જો રેસીપી પસંદ આવી છે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે તો ચોક્કસથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.